સુરતના પુણા વિસ્તારમાં રહેતી યુવાન પરિણીતાને આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે બે વર્ષ બાદ આરોપીને અમદાવાદથી ઝડપી લીધો છે. તે સમયે મુંબઈમાં રહેતો અને સુરતના પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. યુવાન પરિણીતાને આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે બે વર્ષ બાદ આરોપીને અમદાવાદથી ઝડપી લીધો છે. તે સમયે મુંબઈમાં રહેતો અને સુરતના પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડીને ભાગી ગયેલો પ્રકાશસિંહ સિસોદિયા હાલ અમદાવાદમાં સિલાઈ કામ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગતો મુજબ સુરતના પુણા વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરતા મૂળ રાજસ્થાનના યુવાનની છવ્વીસ વર્ષીય પત્ની રીમા સાથે રહેતો હતો. બે હજાર બાવીસમાં મુંબઈ રહેતો કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનકસિંહ સિસોદિયા હતો, જે મુંબઈથી સુરત શહેર ખાતે આવનાર ઘરે જતો હતો. દરમિયાન દસ જુલાઈ બે હજાર બાવીસના રોજ રીમા પોતાના ઘરમાં એકલી હોય તે તકનો લાભ ઉઠાવી આરોપીએ મંજૂરી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. કૌટુંબિક દિયરે તે સમયના અશ્લીલ ફોટાઓ પાડી કોઈને પણ જાણ કરશે તો ફોટાઓ વાયરલ કરવાની ધમકી આપી હતી. આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ ફરાર પ્રકાશસિંહ ફરાર થઈ જતા પુણા પોલીસે બે વર્ષ અગાઉ ગુનો નોંધ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને નાસ્તા ફરતા સ્ક્વોડ મળેલી ટીમે બાતમીના આધારે પ્રકાશસિંહને અમદાવાદના નારોલ સાવાડી ગામથી ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે પ્રકાશસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડીને ભાગી ગયો હતો. પ્રકાશસિંહ અમદાવાદમાં સિલાઈ કામ કરતો હતો. જે તે સમયે પ્રકાશસિંહે પરિણીતાની નણંદ એવી પિતરાઈ બહેનને પણ ધમકી આપી શારીરિક સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આરોપીને પકડી પાડવા કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. બે વર્ષ પોલીસે આરોપી સુધી પહોંચી હતી. Arvind Rathod, G T V news, Surat.